Aravalli અને સાબરકાંઠા હદના હિંમતનગર શામળાજી હાઈવે પર નાનકડા ગામની જોજનો દૂર સુધી ચર્ચા છે. અહીં એક સેવાભાવી દંપતીએ સેવાની એક એવી અલખ જગાવી છે કે જેનો મહિમા અપરંપાર છે. આ દંપતી કુષ્ઠ રોગીઓ, HIVના દર્દી તેમજ માનસિક રોગથી પીડિત દર્દીઓની નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યું છે.
કહેવાય છે કે જેનું કોઈ નથી તેનો ભગવાન છે, પરંતુ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને Aravalli ના યાત્રાધામ શામળાજી નજીક તો એવું કહેવામાં આવે છે કે જેનું કોઈ નથી તેનો સહયોગ છે. આ છે માનસિક વિકલાંગ, રક્તપિત્તગ્રસ્તો અને નિરાધારોનું કેન્દ્ર સહયોગ કુષ્ઠ યજ્ઞ ટ્રસ્ટ. સહયોગ કુષ્ઠ યજ્ઞ ટ્રસ્ટમાં ભારતભરમાંથી આવેલા કુષ્ઠ રોગીઓ, માનસિક વિકલાંગ ધરાવતા લોકો, એચઆઈવી દર્દી, ફિઝિકલ હેન્ડીકેપ્ડ, પ્રજ્ઞાચક્ષુ સહિત જેમનું કોઈ નથી તેમની નિસ્વાર્થ ભાવે સેવા કરવામાં આવે છે. જેમનું કોઈ નથી તેમના માટે અહીંના દરવાજા હંમેશ માટે ખુલ્લા છે. કુષ્ઠ રોગીઓ અને દિવ્યાંગજનો માટે અહીં સુરેશભાઈ સોની અને તેમના ધર્મપત્ની ઇન્દિરાબેન સોનીએ પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે. આ દંપતીએ રક્તપિત્તના દર્દીઓ પાસે સામેથી જઈને તેમની સારવાર કરી પોતાની પાસે રાખીને તેમને આત્મસન્માનિત બનાવ્યા.
દસમા ધોરણના મારા ક્લાસ ટીચરે મનમાં બી વાવેલું કે આપણને ભગવાને માણસ બનાવ્યા છે તો બીજા માણસો માટે કશુંક કરવું જોઈએ. એટલે આજે હું અહીંયા જે કંઈ કરી રહ્યો છું એ સાહેબે વાવેલા બીનું આજે વૃક્ષ ઉગી નીકળેલું છે. આખા ભારતમાંથી અહીંયા લોકો આવે છે. આજે અહીંયા લેપ્રસીવાળા લોકો, ઝૂંપડપટ્ટીમાં રહેતા લેપ્રસીવાળાના નોર્મલ બાળકો, એચઆઈવીવાળા, ફિઝિકલી હેન્ડીકેપ, મંદબુદ્ધિવાળા, માનસિક બીમાર એટલે કે સ્કિઝોફ્રેનિયાવાળા, ફિઝિકલી હેન્ડીકેપ, બ્લાઇન્ડ, જેને કોઈ રાખતું નથી એવા તમામ લોકોને અહીંયા રાખવામાં આવે છે. અને આ ગામ છે.
ઓગણીસો ઇઠ્યોતેરમાં સુરેશભાઈ નોકરી છોડીને કુષ્ઠ રોગીઓની સેવામાં લાગી ગયા. ઓગણીસો ઇઠ્યાસીમાં તેમણે સહયોગ કુષ્ઠ યજ્ઞ ટ્રસ્ટ બનાવીને કુષ્ઠ રોગીઓની સારવાર સેવા કરવાની શરૂઆત કરી. આજે આ સંસ્થા એક ગામ જેવી બની ગઈ છે કે જ્યાં એક હજાર ચુમ્મોતેર જેટલા લોકો રહે છે.
વીસ રક્તપિત્તવાળા અને એમના છ બાળકો રક્તપિત્ત મટી ગયેલા હતા. એટલે છવ્વીસ જણથી શરૂ થઈ આજે અહીંયા એક હજાર ચુમ્મોતેર લોકો છે. આ એક ગામ છે, એમાં ઇલેક્શન બૂથ પણ અહીંયા છે અને સ્મશાન પણ અહીંયા છે.
એક સમયે કોઈ જ્યારે કુષ્ઠ રોગીઓની નજીક પણ નહોતું જતું ત્યારે સુરેશભાઈ અને ઇન્દિરાબહેને આ રોગ પ્રત્યેનો લોકોનો નજરિયો બદલવાનું લોઢાના ચણા ચાવા જેવું કામ કર્યું. એ મહેનત ખરેખર રંગ લાવી છે. પોતાના પતિની સાથે સેવા કાર્યમાં જોડાઈને ઇન્દિરાબેન એક માતાની જેમ આ દર્દીઓની સાર સંભાળ રાખે છે.
સિત્તેર સિત્તેરમાં છાસઠમાં લગ્ન થયું, સિત્તેરમાં કામ શરૂ કર્યું ને આજ ચોપન વર્ષ એમાં કામ કરીએ છે. એટલા બધા લોકોનો પ્રેમ મળે છે અને જે પણ એવોર્ડ મળે છે એ આજ મારા જીવન સાથી લીધે મળે છે કે મેં સેવાના ક્યારેય જો સેવાના સપના જોયા જ નહોતા, પણ એમના લીધે હું કામ કરી શક્યું, જે કરું છું એ આ કામ કરવાથી બધું મળે છે. ઘેર બેસી રીતે ગૃહિણી તરીકે હોત, પણ આજે બધાની મા થઈને, કોઈની બેન થઈને, કોઈની દીકરી થઈને આજે બધું પ્રેમ મળે છે. એ આ બધું સુરેશ સ્વામીને લીધે છે.
સહયોગ કુષ્ઠ યજ્ઞ ટ્રસ્ટનું કેમ્પસ એટલું મોટું છે અને એટલા બધા લોકો ત્યાં રહે છે કે ચૂંટણી સમયે અહીં એક બૂથ રાખવામાં આવે છે. અહીં એક સરકારી પ્રાથમિક શાળા અને આંગણવાડી પણ છે. માત્ર ગુજરાત જ નહીં પરંતુ ભારતભરમાંથી લેપ્રેસીના દર્દીઓ પણ આ આશ્રમમાં આવે છે.
સૌ પ્રથમ મારા પપ્પા આવ્યા હતા અને પછી એમણે બંગાળ જઈને મેરેજ કરીને આવ્યા અને મારો જન્મ પણ અહીં સહયોગમાં જ થયો છે. અને મારા મમ્મી પપ્પાને લેપ્રસી રક્તપિત્તનો રોગ છે. હાલ એ મટી ગયો છે, દવા અને એ બધું ચાલુ કર્યું હતું, એનાથી કમ્પ્લીટ થઈ ગયું છે.
ગાંધીવાદી વિચારધારા સાથે સંકળાયેલા આ દંપતીએ તેમનું સમગ્ર જીવન નિઃસહાય લોકોની સેવામાં સમર્પિત કર્યું છે. હવે સહયોગ કુષ્ઠ રોગ ટ્રસ્ટનું ફોકસ માત્ર રક્તપિત્તના દર્દીઓ જ નહીં પરંતુ કોઈ કારણોસર તરછોડાયેલા અને અસહાય લોકોને સહારો આપવાનું છે. રાકેશ પટેલ, GSTV, Aravalli.